જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે તો તમે જોઈ શકો, આપણે અને સારીએ છે. અને આપણે આ 2 દિવસથી બ્લોગ લીધો નહોતો, એનું કારણ હતું કે આપણે શું કે હાથી હાંકતા હતા ડીકે ચેમ્પિયનથી, પણ આપણે કંઈ બતાવ્યું નહોતું. એનું કારણ હતું કે આની આગલો બ્લોગ છે આપણો એની ઉપર જ હતો. પછી એમ કે શું બતાવવું, અને આપણે આજે કદાચ હાંકશું બપોર પછી, કેમ કે આપણે હવે હાંકી નાખ્યું બે બે વાર, ત્રણ ત્રણ વાર, એટલે કંઈ ઉપાધિ નથી. અને થોડાક સાહુ આપણે કાઢી નાખ્યા અને હજી કાઢવાના છે અને એ બધી પછી કરવાનું બાકી છે. પછી હવે આપણે આગળ જોશું અને કરવાનું રહેશે એવું છે. ચાલો તો હવે આપણે આગળ જોઈએ હવે શું કરીએ. અત્યારમાં તો આપણે ઢોરને સારીએ છીએ, તો વિડીયોમાં રહેજો. આપણે આગળ ભેહુંને બાંધી દીધું છે અત્યારે, તમે આ જોઈ શકો. અને આપણે અહીંથી શું કે આપણે ટાંકો ભરાવાનું કામકાજ ચાલુ છે સામેનું, એટલે આ બે મોટરું હાલે. આપણે અત્યારે તો શું કે ખેતરમાં ખાલી આટો મારવા જઈએ કે કાલે આપણે હાથે હાક્યું એ કમ્પ્લીટ ઓરાપી ગયું કે શું છે એમ જોતા આવીએ. અને ચાલો તમને પણ બતાવું, આપણી માંડવી જોઈ શકો. આપણે આમાં તો સાહુ કાઢી નાખેલ છે, આપણે લીકોરો બાકી છે બધામાં, તો એમાં આપણે બેલોને હાંકવાનો છે હજી, એટલે બાકી છે એની હિસાબે. આપણે આ છે આજે અહીંથી વાવણીની છે. આ આમે આપણે જ્યાં હેઠે તો લીલું છે, તમે આ જોઈ શકો, ગારો છે. તો જોઈએ આપણે આજે હાંકીએ કે નહીં. અને આ આપણી વાવણીની માંડવી ભાઈ, એ પણ તમે જોઈ શકો. અને શું કહે કે આજે આપણે તડકો તો હજી એમ માનો ને કે આજ 15-20 દિવસથી જરાક આવ તડકો ફૂલ તો નથી નીકળ્યો, તો એ એવું લાગે કે જરાક વાતાવરણ એવું છે, જરાક તડકો હોય એવું.
આજે પાછું આપણે આ શું કે આગાહીનું ને છે ને, એટલે પવન ને બધા જે વધારે છે પાછું એવું છે. તો હવે આપણે અત્યારે તો બીજું કંઈ નથી કરતા, હવે ખાલી આગળ તો હવે આરામ કરીએ, બપોરના શું કરીએ એ હવે શું આપણે વિડીયો આપણે તો કંઈ નથી કરવાના. આપણે અત્યારે તો શું કે ખાલી ખેતરમાં જોવા જ આવે છે. તો આમાં હું તારે પાછું તડક્યો ઘડીક તડક્યો ને પાછું શું કહે વાદળા બંધાઈ જાય ને એવું છે અત્યારે તો. હવે આપણે આગળ જોઈએ પાછા શું કર્યું એ, એટલે તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ના જતા. હાલા તો ગીત વગાડતા વગાડતા શું કરે? તને આવડે લખતા? હા તે લખે એકડો ને બગડો ને ડાયરેક્ટ સોગડો ને ત્રગડો ને, તને હું આવડે લખતા?
હા, આ તો આવડી ગઈ, આ આવડી ગઈ, ગરમ થઈ જશે, આવડી ગયો.
આવડી ગયો? હે આવડી ગયો એમ. આમાં હવે કંઈ કહેવાનું તારે? કહી દે, શું કહેવાનું છે?
લાઈક કરો, બે લાઈક દબાવો,
ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, પછી શેર કરો.
શેર કરો, જય શ્રી
જય સોમનાથ. ભાઈ લાઈક કરો એ તો ભૂલી ગયો.
લાઈક કરો.
તો ચાલો મિત્રો, હવે તમે શું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરશું. કોમેન્ટ કરશો તમારે કેવા વિડીયો જોવા છે તો આપણે એ પણ બતાવવાનો પ્રયત્ન કરશું તમને, બરાબર ને? તો આ ફોન નહીં ભેગો રાખે ભાઈ.
તો જોવું મારે.
હું જોવું
હા,
એ જોઉં ગીત વગાડે લાગે,
ના,
એમાં નહીં હાલે.
એ આવ્યું તો ખરું.
હાલા એવી હો. ચાલો તો આપણે આગળ પાછા જોઈએ શું કરીએ.
આ તો હાલતું છે મારો દીકરો.
હા હું તું છો ડૉક્ટર ભરતનું એનો વિડીયો છે?
હા,
બીજા કીનો છો?
આ એ પણ છે.
એક જ છે.
હા,
શું ડૉક્ટર ભરતનો બીજા કીના વિડીયો છે તું?
પણ જમવાનું
પલ્લુનું ને ધમુનું, પછી બીજા
કે શું
કેસુર કિંગનું એમ. જ્યાં આમાં કીનું હાલે ભાઈ? આ ડૉક્ટર ભરતનું હાલે.
હા,
હવે કીનું કાઢે તું?
આ યો દેખાતો નથી.
આ ડૉક્ટર ભરતનો, બીજા કીનું કાઢી?
ચાલો, હું પછી તેને બતાડો.
હાલા ખેડ હાલા, અહીંયા કેશોર કિંગનું કાઢ્યું એલા. હું વાત છે, બીજા કીનું કાઢતા તને આવડે?
પલ્લું ધમણું.
પલ્લું ધમુનું કાઢજે. હા ભાઈ, પલકને ધમુને કાઢે છે. હવે આ પણ આપણે જોઈએ આગળ. હે
આવડે છે તો આમાં.
કવરેજ નથી આવતું. એ શું છે? એ કીને કાઢે?
પલ્લું ધમણું.
હા, તો મિત્રો આપણે હવે આ જોયું વંશને, પલકને, ધમુને, ડૉક્ટર ભરત ને કેશુર કિંગના ને એવા બધા વિડીયો એને જોવાના મજા આવે. અને આપણે અત્યારે તો શું કે હવે અહીં ડીકે ચેમ્પિયન આપણું પડ્યું. આને તો ભાઈ આપણે ઘણી વખત આપણા વ્લોગમાં બતાવેલું જ છે. આપને 333 પાંચ પેઢી એવું છે. અને મિત્રો હવે આપણે શું કહે, આ વ્લોગને હવે આપણે અહીંયા એન્ડ આપી દઈએ તો સારું રહેશે. અને કેવડે છે તો આપણે કંઈ ખ્યાલ નથી, તો હવે આપણે બહુ કંઈ લાંબો ખેંચવો નથી. અને હવે શું કહે, આપણે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ નહીં ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપણે આનાથી પણ સારા સારા વ્લોગ બનાવશું. અને તમારે કેવા જોવા છે એ પણ કહેજો. આજે તો આપણે શું કહે, ધમુને ને પલક ને ડૉક્ટર ભરત ને કેશુર કિંગ એ બધાયનું મસલો જોતો હતો, એટલે આપણે હવે થંબનેલમાં પણ આપણે એવું મૂકી દીધું છે, જોઈએ હવે. અને ચાલો હવે આપણે પાછા કાલે જોશું કે શું કરશું એ. તો ચાલો તમે હવે કાલનો વિડીયો જોજો. ચાલો તો કાલે મળીશું. જય સોમનાથ.